તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં બપોરના સાડા ત્રણ વાગ્યેની આસપાસ સુબીર પોલીસ સ્ટેશન પાસે મેઇન વીજ લાઇનનો કેબલ તૂટતા જોરદાર ધડાકો થયો હતો, જેથી દોઢ કલાક સુધી સરકારી કચેરીઓ અને રેફરલ હોસ્પિટલમાં અંધારપટ રહેતા તાલુકા પંચાયત અને તાલુકા સેવા સદન કચેરીમાં ઓનલાઇન કામકાજ માટે આવેલા લોકોને અટવાઈ જવાનો વારો આવ્યો હતો. બપોર બાદ સાડા ત્રણ વાગ્યે લાઇટ બંધ થઈ હતી અને રિપેર બાદ સાંજે સવા પાંચ વાગ્યા મિનિટે પાવર ચાલુ કરવામાં આવ્યો હતો. આ બાબતે ડેપ્યુટી ઇજનેર જોડે સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે મેઇન લાઇનમાં કેબલ તૂટી જવાથી પાવર બંધ કરવો પડ્યો હતો અને થોડા જ સમયમાં અમારા સ્ટાફે લાઇનનું કામ કરી ફરી પાવર ચાલુ કરી દીધો હતો. ત્યારે જોવું ને સમજવા જેવી વાત એ છે કે કોઈપણ કારણ વગર અચાનક કેબલ તૂટી જવાનું કારણ બને તો સમજવું પડે કે DGVCL અને એજન્સીના મેળાપીપળામાં હલકી ગુણવત્તાવાળા કેબલો ખરીદીને લાઇન ખેંચવામાં આવી હશે તેવું કહી શકાય. POLAD GUJARAT NEWS, Subir Dang.
Dang.
એ કેટલીના છે.
શું કામ લઈને આવ્યા હતા?
અમે આધાર કાર્ડ અપડેટ મારવાનું.
તો કામ થયું કે બાકી?
બાકી છે.
કેમ બાકી?
લાઇટ ગયેલી છે.
કેટલા વાગે લાઇટ ગયેલી?
એ સાડા ત્રણેક વાગે ગયેલી છે.
ને અહીંથી તમારું ગામ કેટલું દૂર?
એથી દસેક કિલોમીટર.
લાઇટ આવશે તો થશે ને તો આવતીકાલે પાછું આવવાનું.
હા.
શું કામ લઈને આવેલા?
કાઢવા ના ચડે.
નામ શું તમારું?
લાસ્યા.
કયા ગામથી?
લાન કરતો.
તો શું થયું કે બાકી?
બાકી.
કેમ બાકી?
લાઇટ ગયેલી છે એટલે.
ક્યારે લાઇટ ગયેલી?
ક્યારના ગયેલી છે.
તો પણ અંદાજે કેટલા વાગે ગયેલી છે?
અડધા કલાક ઉપર, અડધા કલાક ઉપર થઈ ગયેલી છે.
તમે કયા ગામના ભાઈ?
નિશાન.
હે?
નિશાન.
શું નામ?
વિનેશભાઈ ગણેશ.
શું કામ લઈને આવ્યા હતા?
રેશન કાર્ડમાં નામ ચડાવવાનું.
તો થયું કે બાકી?
બાકી.
કેમ બાકી?
લાઇટ ગયેલી છે.
કેટલા વાગે લાઇટ?
ચાર વાગે.